પહેલાં બાપો બસો કમાવતો હતો તો એ પાંચો પાંચનું પૂરું કરતા હતા, એટલી મોંઘવારી નહોતી, સમજે પડી ને? આજની તારીખમાં તેલ લેવા જાવ તો કે દોઢસો રૂપિયા કિલો, દાળ લેવા જાવ તો કે બસો રૂપિયા કિલો, ચોખા લેવા જાવ તો કે પચાસ રૂપિયા કિલો. તો એ બધું કઈ જઈને અમારે ઊભું રહેવાનું? પહેલાં અમે સો રૂપિયામાં જતા હતા તો ઘેરનું સામાન લઈને આવતા હતા. આજની તારીખમાં પાંચસો રૂપિયા લઈને જઈએ તો એ ઘરનું સામાન લઈને નથી આવતા. એટલે અમારે તકલીફ એ જ છે કે આ સરકારથી હવે છે ને બહુ જુમલા આવેલા કે વિકાસ કરીશું, પંદર લાખ આપીશું, એ અત્યાર લગીને અમે રાહ જોઈએ છે પંદર લાખની, પંદર પૈસા નથી પડતા. હા, અરે કોંગ્રેસ સરકારથી અમે પંદર લાખ નથી જોઈતા, અમારે તો મોંઘવારી બસ એ લોકો કંટ્રોલમાં રાખે છે.
કોંગ્રેસ સરકાર હતી ત્યારે મળતા?
અમારા મનમોહનસિંહ જેવા કોઈ વડાપ્રધાન બનશે નહીં ને બનવાના નથી મનમોહનસિંહ જેવા. એટલું વિકાસ એમણે કહ્યું હતું કે આટલી તમને મોંઘવારી, આટલા આખા વિશ્વમાં મંદી હતી પણ હિન્દુસ્તાનમાં મંદીની કોઈ અસર એમણે જોવા દેવા આવ્યો નથી, કોઈને મોંઘવારી આટલી બધી ચડાવી નથી. ને આ મોદી સરકાર ચારસોની બોટલવાળી આજે બારસો રૂપિયામાં લાવવી પડે છે અમારે. હે, આ સરકાર લોકો કે બહેનોને અમે ગેસની બોટલો આલી, પણ કોના ઉપર આલી? આ ભાવ વધારે અમારે બહેનોને હે ચારસો વાળીના બારસો ને કે અમે ફ્રી બોટલ આટલા કરોડો આલી. અરે પણ શું કામની? અત્યારે લોકો ભંગારમાં આલે છે એ બોટલો, એ ઘેર મૂકી રાખીને ભરાવાના પૈસા નથી અમારા પાસે. એટલી મોંઘ તમે આલી બોટલ તો પણ ભાવ એ રાખો ને ચારસો રૂપિયા, તો કોઈ ભરાવી શકે.